અમદાવાદના પાલડીમાં જૈન દેરાસરમાં ચાંદીની ચોરીનો ભેદ ઉકેલાયો છે. ક્રાઇમ બ્રાન્ચે 4 આરોપીઓને ઝડપી પાડ્યા. અગાઉ સફાઈ કામદાર હેતલની પોલીસે ધરપકડ કરી. 1.64 કરોડની ચોરીનો ગુનો નોંધાયો. કિરણ, સંજય જીકરિયા, રોનક શાહની ધરપકડ. મેહુલે સીસીટીવી બંધ કર્યાનો ખુલાસો છે. આરોપીઓ પાસેથી ચાંદીની પેટી મળી આવી. હેતલ અને કિરણ સફાઈ કામદાર.
ઉર્ફે હેતલ, વાઇફ ઓફ કિરણભાઈ નેનાભાઈ, રહેવાસી લક્ષ્મીવર્ધક જૈન દેરાસરની પાછળ, શાંતિવન, પાલડી. બીજા આરોપી છે કિરણભાઈ સન ઓફ નેનાભાઈ, જાતે દેવી પૂજક, રહેવાસી એજર. ત્રીજા આરોપી છે મેહુલભાઈ સન ઓફ હરીસિંહ રાઠોડ. ચોથા આરોપી છે સંજય પ્રવીણભાઈ જગારિયા. પાંચમા આરોપી છે રોનક સુબોધચંદ્ર શાહ. આમાં મુખ્ય બે જે આરોપીઓ છે એ કિરણ અને એની વાઈફ, એ બંને આરોપી ત્યાં સફાઈ કામદાર તરીકે નોકરી કરતા હતા.